નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો, આપણે સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બે હજાર ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પચીસો ને છાસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને દસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને ત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને બેતાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને છોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ટુકડા ઘઉંની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને ઓગણચાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને એંસી રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સફેદ જુવારના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો ને એકત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા આઠસો ને આઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને એકાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો ને સાઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બે હજાર ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને દસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને છવ્વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે બાજરીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચારસો ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સફેદ ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બે હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણત્રીસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો ને સોળ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને ત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર પાંચસો ને નેવું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેત્રીસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા આડત્રીસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને પિચોતેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને દસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ચોળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો ને વીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એકત્રીસો ને છન્નું રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે વરિયાળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને પંદર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને ચાલીસ રૂપિયા.
ત્યારબાદ મિત્રો આપણે લસણના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બત્રીસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવનસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રજકાના બીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર ને ત્રણસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને ચાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને એકત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાઈના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અજમાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચૌદસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો ને નેવું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સુવારના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વટાણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા સોળસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા એકત્રીસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે દેશી વાલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બે હજાર ને એંસી રૂપિયા. તો આ હતા મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.
Won't obey. You cannot tell me what I cannot say. I'm here to last, so yeah, I'm here to stay. I'll live each second like my final day. You can't take that away. Yeah.